નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં હાલ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખનો પદભાર cr patil સંભાળી રહ્યા છે. ગુજરાત ભાજપના નવા પ્રમુખ કોણ બનશે એની ચર્ચા તો પાટીલ કેન્દ્રમાં મંત્રી બન્યા ત્યારથી ચાલે જ છે. સાથે પ્રદેશ પ્રમુખની જવાબદારી હવે અન્ય કોઈને સોંપાય તે માટે પાટીલે પોતે પણ જાહેરમાં નિવેદન આપ્યું છે. ગુજરાત પ્રદેશ પ્રમુખની ચૂંટણી માટે ચૂંટણી અધિકારી તરીકે ભાજપે ભૂપેન્દ્ર યાદવને હવાલો સોંપ્યો છે. જાણકારો માને છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહની ઈચ્છા વગર ગુજરાતમાં કોઈ પ્રદેશ પ્રમુખ ન થઈ શકે, પરંતુ છતાં આ આખી પ્રક્રિયામાં ભૂપેન્દ્ર યાદવની ભૂમિકા મહત્વની ગણાય છે. ગુજરાત સાથે ભૂપેન્દ્ર યાદવનો જૂનો સંબંધ રહ્યો છે. 2017માં ગુજરાતની વિધાનસભા ચૂંટણી વખતે પણ તેઓ ભાજપના પ્રદેશ પ્રભારી હતા. 2015ના પાટીદાર અનામત આંદોલનના પડઘા વચ્ચે 2017ની ચૂંટણી ભાજપ માટે પડકાર હતો. તે વખતે તેમણે સમગ્ર ગુજરાતનો પ્રવાસ કર્યો હતો અને બૂથ મેનેજમેન્ટ મજબૂત કર્યું હતું. રાજસ્થાનના રાજ્યસભા સાંસદ રહી ચૂક્યા છે. ભૂપેન્દ્ર યાદવ 2024માં અલવર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. બાબા બાલકનાથના વિધાનસભામાં ગયા બાદ ખાલી પડેલી અલવર બેઠક પરથી ભૂપેન્દ્ર યાદવને ટિકિટ આપવામાં આવેલી, જ્યાં તેમણે જીત હાંસલ કરી હતી. રાજસ્થાનના અજમેરમાં 30 જૂન 1969ના રોજ જન્મેલા સાંસદ ભૂપેન્દ્ર યાદવ હાલ કેન્દ્રમાં મંત્રી છે. તો આ ઉપરાંત તેઓ ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ પણ છે. ભાજપે ભૂપેન્દ્ર યાદવને 2012માં રાજસ્થાનથી રાજ્યસભામાં મોકલ્યા હતા અને પ્રથમ કાર્યકાળ પૂરો કર્યા બાદ તેમને 2018માં ફરીથી રાજ્યસભા માટે નોમિનેટ કરવામાં આવ્યા હતા. આ વખતે તેઓ લોકસભાની ચૂંટણી લડી હતી અને જીત મેળવી હતી. ઉલ્લેખનીય છે કે ભૂપેન્દ્ર યાદવ ગુજરાત પ્રદેશ પ્રભારી રહી ચૂક્યા છે. મહારાષ્ટ્ર ભાજપમાં પ્રભારી તરીકેની ભૂપેન્દ્ર યાદવની નિમણૂક સામે કેટલાક સવાલો પણ ઊભા થયા હતા. પાર્ટીની અંદર એવી ચર્ચા હતી કે મહારાષ્ટ્ર સાથે તેમને કોઈ ખાસ લેવા દેવા નથી. જોકે જાણકારો અનુસાર ભાજપે રેકોર્ડ તોડ સફળતા મેળવ્યા પછી એ સવાલો અપ્રસ્તુત બની ગયા હતા. ભૂપેન્દ્ર યાદવનું કદ વધુ મજબૂત બન્યું હતું. એક તારણ એવું પણ છે કે ભૂપેન્દ્ર યાદવ ઓબીસી વર્ગમાંથી આવે છે. મધ્યપ્રદેશમાં ઓબીસી મતદારો 52% છે. તેના પર ફોકસ કરીને યાદવને પ્રભારી બનાવાયા હતા અને યાદવે મધ્યપ્રદેશમાં ફરી ભાજપને જીત અપાવી હતી. મધ્યપ્રદેશની સફળતા પછી ભૂપેન્દ્ર યાદવને મહારાષ્ટ્રનું સુકાન પ્રભારી તરીકે સોંપવામાં આવ્યું હતું. ભૂપેન્દ્ર યાદવ હાલ કેન્દ્રમાં પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રીનો હવાલો સંભાળી રહ્યા છે. તો 2021થી 2024 સુધી તેમણે શ્રમ અને પર્યાવરણ મંત્રાલયનો હવાલો સંભાળ્યો હતો. કાયદાના વિદ્યાર્થી રહી ચૂકેલા ભૂપેન્દ્ર યાદવે કાયદાની ડિગ્રી અજમેરની સરકારી કોલેજથી મેળવી છે.
તેમનો જન્મ અજમેરમાં 30મી જૂન 1969ના રોજ થયો હતો. કોલેજ કાળથી જ તેઓ રાજકારણમાં સક્રિય રહ્યા છે. વર્ષ 2000માં તેમને વકીલોના સંગઠન અખિલ ભારતીય અધિવક્તા પરિષદના મહાસચિવ બનાવાયા હતા, જે પદ પર તેઓ 2009 સુધી રહ્યા હતા. 2010માં તેમને ભાજપના રાષ્ટ્રીય સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. 2014માં તેમને ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ બનાવવામાં આવ્યા હતા. રાજનેતા તરીકે ઝંપલાવ્યું તે અગાઉ તેઓ સુપ્રીમ કોર્ટમાં વકીલ તરીકે કામ કરતા હતા. મહત્વપૂર્ણ આયોગો માટે સરકારી વકીલ તરીકે પણ તેઓ કામ કરતા હતા. રાજ્યસભાના સાંસદ તરીકે તેઓ વિવિધ સંસદીય સમિતિઓમાં પ્રમુખ પણ રહી ચૂક્યા છે.